વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા જગત અને જગદીશ્વર વચ્ચે શરીરાત્મ ભાવ સંબંધનું નિરૂપણ શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે. ગયા વખતના પ્રવચનમાં ભગવાનના ગુણની ઉપર વાત શ્રવણ કરતા હતા અને ગયા વખતના પ્રવચનની અંદર આપણે બધાએ ભગવાનની અંદર રહેલા જે દિવ્ય ગુણો છે, દિવ્ય કલ્યાણકારી ગુણો જે છે, એની ચર્ચાને વિરામ આપેલો હતો. હવે આજથી આપણે નવા વિષયનો પ્રારંભ કરીએ છીએ અને વિષય છે જગત અને પરમાત્મા વચ્ચેના સંબંધ વિશેષો. અને એમાં સર્વપ્રથમ આપણે બધા શરીરાત્મ ભાવ પર થોડી વાત શ્રવણ કરીશું. જગત અને પરમાત્મા વચ્ચે શરીરાત્મ ભાવ, સ્વસ્વામી ભાવ, સેવ્ય સેવક ભાવ, શેષ શેષી ભાવ વગેરે સંબંધ વિશેષો આધ્યાત્મ શાસ્ત્રમાં જણાવેલા છે. અને આ સંબંધોથી જગત થકી પરમાત્માની અત્યંત વિલક્ષણતા અને નિર અતિશય ઉત્કૃષ્ટતા જે છે એ બતલાવવામાં આવેલી છે. એમાં પણ પરબ્રહ્મ પરમાત્મા નો જે શરીરાત્મ સંબંધ જે છે તે શ્રુતિ સિદ્ધ છે. અર્થાત કે વેદોની અંદર પણ પરબ્રહ્મ પરમાત્માના શરીરાત્મ ભાવ વિશે કહેવામાં આવેલું છે. જેમ કે શ્રુતિ ભગવતી કહે છે, યહ પૃથિવ્યામ તિષ્ઠન યસ્ય પૃથ્વી શરીરમ સત આત્મા અંતર્યામ્યમૃતમ. અર્થાત કે જે પૃથ્વીની અંદર રહેલા છે, જેનું પૃથ્વી શરીર છે, એ તારા આત્માની અંદર રહેલા અમૃત છે.
ય આત્માને તિષ્ઠન યશ્યાત્મ શરીરમ સત આત્મા. અર્થાત કે જે આત્માની અંદર રહેલા છે, જેનું આત્મા શરીર છે, તે જ તારા અંતર્યામી અમૃત છે. યો અક્ષરમ અંતરે સંચરન યસ્યાક્ષરમ શરીરમ સર્વભૂત અંતરાત્મા. અર્થાત કે જે અક્ષરની અંદર રહેલા છે, અક્ષરની અંદર સંચરે છે, જેનું અક્ષર શરીર છે, એ જ સર્વભૂત પ્રાણી માત્રના આત્મા છે. ઇત્યાદિ શ્રુતિઓની અંદર પરમાત્માનો શરીરાત્મ ભાવ જે છે એ જોવા મળે છે. આત્મા શબ્દ જે છે એ મુખ્યપણે પરબ્રહ્મ પરમાત્માની અંદર જ રૂઢ છે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ ચિદ અને અચિદની અંદર વ્યાપીને રહેલા છે અને બધાનું નિયમન કરે છે. ચિદ અને અચિદ જે છે એ પરબ્રહ્મ પરમાત્માનું શરીર છે અને પરબ્રહ્મ પરમાત્મા જે છે એના શરીર છે. પરબ્રહ્મ પરમાત્મા એ ચિદ અને અચિદમાં રહીને એનું નિયમન કરે છે. જે પ્રમાણે આકાશ જે છે એ ચારેય ભૂતોની અંદર વ્યાપીને રહેલો છે, તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતાના સ્વરૂપથી ચિદ અને અચિદની અંદર વ્યાપીને રહ્યા છે. પરંતુ આકાશ જે છે એ ચાર ભૂતોની અંદર વ્યાપીને રહેવા છતાં પણ એનું નિયમન નથી કરી શકતો, કારણ કે આકાશ જે છે જળ છે. જ્યારે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પાંચેય ભૂતો જીવાત્માની અંદર રહીને પણ એ બધાનું નિયમન કરે છે, કારણ કે એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ ચેતન છે. આત્મા શબ્દની જે વ્યુત્પત્તિ છે એ આપનોતિ વ્યાપનોતિ સર્વાત્મના આધારતયા નિયંતૃતયા શેષિતયા ચ શરીરમ ઇતિ યાત્મા, આ રીતે કરવામાં આવેલી છે. અર્થાત કે જે સર્વ પ્રકારે આધારપણે, નિયંતાપણે અને શેષીપણે શરીરમાં વ્યાપે છે તે આત્મા કહેવાય છે. જેમ આપણો આત્મા જે છે એ આપણા શરીરની અંદર નખથી શિખા પર્યંત વ્યાપીને રહ્યું છે. એ આત્મા જે છે એ સંપૂર્ણ શરીરનો આધાર છે. સંપૂર્ણ શરીરને એ નિયમન કરે છે અને એ શરીરનો શેષી છે. તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જે છે, જે આત્મ શબ્દથી કહેવાય છે, એવો પણ ચિદ અને અચિદની અંદર વ્યાપકપણે રહેલા છે અને વ્યાપકપણે રહીને એ બંનેના આધાર છે, એ બંનેનું નિયમન કરે છે અને બંનેના શેષી છે. અને આ પ્રમાણે હોવાથી પરબ્રહ્મ પરમાત્માને આત્મા તરીકે કહેવાયેલા છે, કારણ કે સંપૂર્ણ જગતના આધાર જે છે એ કેવલ ને કેવલ પરબ્રહ્મ પરમાત્મા છે, બીજા કોઈ જ નથી. પરબ્રહ્મ પરમાત્માનું જે નિયમનપણું જે છે એ સંપૂર્ણ જગત પ્રત્યે છે અને સંપૂર્ણ જગતની અંદર રહેલા જે ચેતન જીવાત્મા છે એઓના પ્રત્યે છે. એમનું નિયમનપણું જે છે એ આકાશની જેમ નથી. એમનું આધારપણું જે છે એ આકાશની જેમ નથી. આકાશ જે છે એ જળ છે, જ્યારે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ ચેતન છે. એ ચિદ અને અચિદની અંદર વ્યાપીને એ બધાનું નિયમન કરે છે, એ બધાને ધારણ કરે છે અને એના શેષી થઈને રહે છે. વેદાંત દીપની અંદર આચાર્ય રામાનુજ કહે છે કે સર્વમ નિયંતૃતયા આપનોતિ ઇતિ યાત્મા. આ પ્રમાણે નિયંતાપણે વ્યાપીને આત્માપણું આચાર્ય શ્રી કહે છે. એટલે ચિદ અને અચિતની અંદર વ્યાપીને એનું નિયમન કરે છે. આકાશ પણ ચારેય ભૂતોની અંદર રહેલો છે, પરંતુ એ એનું નિયમન નથી કરતો. જ્યારે પરબ્રહ્મ પરમાત્મા પાંચેય ભૂતોની અંદર રહેલા છે અને એનું નિયમન કરે છે અને બધાને એ જાણે છે. અને એટલે જ માટે શ્રુતિ ભગવતી કહે છે, અંતઃ પ્રવિષ્ટ શાસ્તા જનાનામ સર્વાત્મા. અર્થાત કે એ આત્મા જે છે એ દરેકની અંદર પ્રવેશ કરીને બધા જ લોકોને જાણે છે. અંત પ્રવેશ્ય નિયમેન ધારકત્વમ આત્મત્વમ, અર્થાત કે ચિદ અને અચિદની અંદર પ્રવેશ કરીને એના નિયમન કરવા વડે એ બધાને ધારણ કરે છે. આ પ્રમાણે આત્મા શબ્દનું નિકૃષ્ટ લક્ષણ જે છે એ કરવામાં આવેલું છે. કહેવાનો તાત્પર્ય એ છે કે આત્મા એટલે શું? તો આત્મા એટલે જે સર્વ પ્રકારે આધારપણે, નિયંતાપણે અને શેષીપણે ચિદ અને અચિદ એવા પોતાના શરીરની અંદર વ્યાપે તેને આત્મા કહેવામાં આવે છે. સંપૂર્ણ જગત જે છે એ પરમાત્માનું શરીર છે અને પરબ્રહ્મ પરમાત્મા જે છે એ એના શરીરી છે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સંપૂર્ણ જગતને ધારણ કરે છે, એનું નિયમન કરી રહ્યા છે અને એના શેષી થઈને રહે છે. અને એટલે માટે શાસ્ત્રોની અંદર પરબ્રહ્મ પરમાત્માને આત્મા તરીકે વ્યપદેશેલા છે. શ્રુતિઓની અંદર પણ બહુધા પરમાત્માનો આત્મા શબ્દથી જ વ્યપદેશ થયેલો છે. જેમ કે શ્રુતિ ભગવતી કહે છે, આત્માન આકાશ સંભૂત, અર્થાત કે એ પરમાત્મા થકી આકાશની ઉત્પત્તિ થઈ. આત્મા વા ઇદમેવાગ્ર આસીત, કે સર્વપ્રથમ કેવલ ને કેવલ એક આત્મતત્વ જ હતું. એતદ આત્મમેદમ સર્વમ તત્સત્યમ સ આત્મા તત્વમસી શ્વેતકેતો. આ પ્રમાણે શ્રુતિઓની અંદર બહુધા ભગવાનનું આત્માપણે જ પ્રતિપાદન થયેલું છે.
જેનાથી કોઈ પર ઉત્કૃષ્ટ કે ઉપરી માન ન હોય તે પરમ કહેવાય. પરમ એવા આત્મા તે પરમાત્મા કહેવાય. અર્થ એ થાય છે કે જેનાથી કોઈ ઉત્કૃષ્ટ ન હોય કે જેનો કોઈ ઉપરી ન હોય તે સર્વોત્કૃષ્ટ પરમાત્મા કહેવાય. અને આ પ્રમાણેનો ઉત્તમ અભિપ્રાય હોવાથી શ્રુતિ ભગવતી કહે છે, તસ્યાહ શિખાયા મધ્યે પરમાત્મા વ્યવસ્થિત. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે, ઉત્તમ પુરુષસ્ત્વ અન્ય પરમાત્મેત્યુદારતઃ પરમાત્મા ચ સર્વેષામ આધાર પરમેશ્વર. આ પ્રમાણે શ્રુતિ અને સ્મૃતિઓમાં જગત કરતા પરબ્રહ્મ પરમાત્માને પરમાત્મા શબ્દથી વ્યપદેશેલા છે. પરબ્રહ્મ પરમાત્મા પોતાના શરીરભૂત ચીદ અને અચીદની અંદર વ્યાપીને રહેલા છે અને વ્યાપીને રહી એ ચીદ અને અચીદનું નિયમન કરે છે અને એને ધારણ કરે છે. અને એટલે માટે એવો આત્મા શબ્દથી વ્યપદેશાય છે. સંપૂર્ણ જગત જે છે એ પરબ્રહ્મ પરમાત્માનું શરીર છે અને પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સંપૂર્ણ જગતના શરીરી આત્મા છે. અને આત્માપણે રહીને એવો સંપૂર્ણ જગતનું નિયમન કરે છે અને એને ધારણ કરે છે. આ પ્રમાણે ભક્તો પરબ્રહ્મ પરમાત્માનો શરીરાત્મા સંબંધ જે છે એ જગત પ્રત્યે જોવા મળે છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.